ઉત્તર ગુજરાતની વાત, બનાસકાંઠાના દાંતામાં વરસાદ, રતનપુર વિસ્તારમાં પાણી વહેતા થયા છે. દાંતા પાલનપુર હાઈવે માર્ગ પર પાણી ભરાયેલા છે. બનાસકાંઠાના દાંતા તાલુકામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. બે દિવસના વિરામ બાદ દાંતા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે અને રતનપુર સહિતના વિસ્તારોમાં પાણી વહેતા થયા છે. આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યો છે દાંતા વિસ્તાર છે કે જ્યાં વરસાદ પડતા ઠંડક પ્રસરી છે. ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, તો રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત દાંતા પાલનપુર જે હાઈવે છે ત્યાં પણ પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો બનાસકાંઠાના દાંતા તાલુકાના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં ખેતરોની વચ્ચોવચ્ચ અત્યારે પાણી ભરાયેલા છે. દાંતા પાલનપુરને જોડતું જે હાઈવે માર્ગ છે ત્યાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હાઈવે પરથી પસાર થતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠામાં આજ સવારથી ધોધમાર વરસાદ.